સારા કામો કરવા માટે, નવા સાહસ કરવા માટે હંમેશા આગળ રહ્યું છે. સમગ્ર વાંકાનેરની અંદર પહેલા એમબીબીએસ ડોક્ટર પીપળિયા રાજના છે.
ત્યારે એક મારું સપનું હતું કે ગામમાં એકતા મારે કરવાની હતી. પેલું એક સપનું એ હતું.
ગ્રામજનોએ, મતદારોએ જે મને વિજય બનાવ્યો છે તેનો હું ખૂબ ખૂબ આભારી છું, મતદારો તમામ આખા ગામનો. હવે આપણે ગ્રામ પંચાયતમાં જે મને વિજય બનાવ્યો છે, મારે શું ગ્રામ પંચાયતમાં કરવું છે, તમારા સુધી કેમ પહોંચવું, એ મેં જાહેર સભામાં કીધું હતું. પણ પહેલાં એક કહું કે હનીભાઈનું આ કાબિલિયત દાદ કહેવાય કે મને ફોન આવ્યો કે આપણે આવી રીતે ગોઠવણી કરવી છે, અને મેં કીધું ના, અમે આવશું ચોક્કસ, અમને કોઈ જ જાતનો પ્રોબ્લેમ છે જ નહીં. આટલી ચૂંટણી લડ્યા, અમને કોઈ એક આગેવાન મતદારોથી ક્યાંય પ્રોબ્લેમ અમને પડ્યો નથી. બધા લોકોએ સાથ સહકાર આપ્યો છે. અને આપણા જે માજી સરપંચો છે, તાલુકા પંચાયતના સદસ્યો છે, એ પોતપોતાની રીતે સારું જ કરતા હોય. કોઈ પણ સરપંચ આવે ને એની નીતિ એવી જ હોય કે મારે કાંઈક ગામને કરી બતાવવું છે, એટલે એ લોકો સારું જ કરતા હોય. હવે વ્યક્તિ ફરતો હોય ને એટલે વિચાર ફરે, એમાં બીજું ન ફરે, માણસાઈ તો એ જ રહી, વિચાર ફરે. હવે મારે એટલી સુવિધા કરવાની છે, મારી પાસે ટાઈમ ઓછો છે, સત્તર મહિના છે કે પંદર મહિના. મારે તમારા બાળકોના જન્મ થયા હોય વાંકાનેર, રાજકોટ, મોરબી, તેમના દાખલા અમારે એવી સુવિધા કરવી છે કે અહીંથી તમને મળી જાય. આધાર કાર્ડ તમને પીપળિયા રાજમાંથી નીકળી જાય કે વાંકાનેર આપણે લાઈનમાં ઊભું રહેવું છે એ આપણે નથી કરવું. ચૂંટણી કાર્ડ જે બધા પાસે કલરવાળા નથી હોતા, આખા નામના નથી હોતા, જે પ્રોબ્લેમ ડોક્યુમેન્ટમાં પડે છે આપ લોકો જાણો છો, એ આપણે ક્લિયર કરવું છે. અને એક આહવાન એ કરું છું કે હવે કોઈ પણ જાતનું રેશન કાર્ડમાં નામ ચડાવવાનું હોય, કમી કરવાનું હોય, તે સંપૂર્ણ આખા ગામની જવાબદારી મારી, એક રૂપિયો લીધા વગર વીસ રૂપિયાનો ખર્ચો થાય એ પણ હું આપીશ, એટલે કોઈને વાંકાનેર જવાની જરૂર નથી. હવે તમારા ઘરે આપણે બધા ખેડૂત વર્ગના છે, તો આપણે ઓછી ઉપજો આવતી હોય, આકાશી રોજીમાં ક્યારેક ફેરફાર થતો હોય, તો તમારા ઘરે આયુષ્માન કાર્ડ, પીએમજેવાય તમારા ઘરે રાખજો, તમને કોઈ દિવસ ખર્ચ નહીં આવે. ન હોય તો મને કહેજો, એક પણ રૂપિયાનો ખર્ચ વગર આપણે ઘરે ઘરે અમારે જઈને તમામ આખા ગામ તમામ મતદારોના ઘરે જઈને અમારું મિશન છે કે અમારે દસ દસ લાખ રૂપિયા તમને એમાં આપવા છે. વૃદ્ધ માણસો હોય કે જેને બીપીએલ હોય, એનો સ્કોર વીસની અંદર હોય, એમને એક હજાર રૂપિયા મળવા પાત્ર છે. માજી બાપા જે કાંઈ હોય એમના વડીલો, એમને આપણે ઘરે જઈને પહોંચાડવાના છે. અને આમાં સાંભળો છો એવું હોય તો મને કહેજો જ, આપણે કાલથી જ કામ ચાલુ કરી જ દીધું છે. ત્રીજી વસ્તુ કે તમારે વૃદ્ધ કે એને ખબર જ નથી કે આ યોજના ચાલે છે, એમાં ઓલાદ એટલે કે દીકરા ન હોય તો એમને પણ મળે છે પૈસા, એ પણ અમને કહેજો, અમે ફ્રીમાં એ પણ કરી દેશું.
બીજી કોઈ પણ એવી જરૂરિયાત હોય, તમારા કામ પેન્ડિંગ હોય તો અમને કહેજો. ઘણા બધા એવા બેઠા છે મારી નજર સામે, આરીફભાઈ છે, બીજા ઘણા બધા છે, એમને ઘણા બધા દાખલામાં પ્રોબ્લેમ છે પણ નથી કરી દેતા અધિકારીઓ. પછી આપણે જવું પડે છે કે આપણામાં પ્રોબ્લેમ ઘણા બધા હોય છે પણ અમે કરી આપી છે. એટલે એવા કાંઈ પેન્ડિંગ કામ તમારી પાસે હોય અને તમને નજરે ચડે તો અમને આહવાન કરજો. ગામમાં પણ કાંઈ જરૂર હોય, બીજી ક્યાંય જરૂરિયાત હોય તો અમારા સુધી ન પહોંચી હોય તો પણ અમને કહેજો. અને ખાસ તમામ આગેવાનો જે વડીલો છે એમને એક ખાસ સૂચના આપું છું કે મારી ક્યાંય પણ ભૂલ હોય તો તમે પહેલે મને કહેજો, દાટજો. ગામમાં રોડ ઉપર ચર્ચા ન કરતા. હું અલ્લાહ પાસે એવી દુઆ કરું છું કે કોઈ પણ વ્યક્તિ એવો નહીં હોય કે એને મેં ના પાડીશ અને પાડવાનો નથી. એટલે મારે જરૂરી કામ કરવા જ છે. જરૂરિયાતની પ્રાથમિક સુવિધા તમારે ઘર સુધી ડોક્યુમેન્ટ બાબતની છે એ પૂરી કરવી છે, આરોગ્યની કરવી છે, પછી પંચાયત નવી બનાવવાની હોય તો અમારી પાસે એટલો ટાઈમ છે, પંચાયત બનાવશું. સીસીટીવી ફૂટેજનું કામ છે, જે વાડીના રસ્તા છે, જ્યાં કોઝવેલ છે, જે આપણા માજી સરપંચોએ બનાવેલા જ છે. હવે હું એકાદા બે બનાવી નાખીશ મારા સમયમાં. એટલે કાંઈ પણ પેન્ડિંગ કામ હોય તો મને કહેજો, હનીફભાઈને કહેજો. હનીફભાઈ પણ સારા વ્યક્તિ છે, એની આખા ગામે નોંધ લીધી છે. અમારી પેનલ હોય તો ભલે, તમારી હોય તો ભલે, એ આપણે સ્વીકારવું પડે કે ના સારા વ્યક્તિ છે અને ઉમેદવાર હતા એટલે એમના હું વખાણ નથી કરતો એવું નથી, સારા છે તો છે. આપણા માજી સરપંચ છે, અમારે હુસેનભાઈ છે, તાલુકા પંચાયતના સભ્ય ગની મામા, મજીદભાઈ, રસુલભાઈ, અલીભાઈ મામા, બધાય સારા. આજે એક થઈને આપણે બેઠા છે. આ મેસેજ આપણે બીજા ગામમાં આપણે આપશું તો એ લોકો પણ વિચારશે કે ના પીપળિયા રાજ્ય કાંઈક કરી બતાવ્યું છે. બસ આટલું કઈ વિરમું છું. કામ માટે ગમે ત્યારે મને કહેજો, હોસ્પિટલ હોય કે બીજું કાંઈ પણ હોય પણ કહેજો, મારી ના નહીં હોય એ હું તમને ખાતરી આપું છું. અને સાથ સહકાર આપજો બધા. ગની મામા આવી જાઓ.